ડીસામાં ટ્રાફિક ખુલ્લું કરાવવા માટે ધારાસભ્ય પ્રવીણ માળી રોડ પર ઉતર્યા બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસામાં હાલમાં બટાકા નગરી તરીકે વિશ્વ પ્રખ્યાત છે જેના કારણે હાલ બટાકાને કારણે બટાકાના ટ્રેક્ટર ભરી અને જતા સ્ટોરમાં હાલ ડીસાના મુખ્ય માર્ગ પસાર થઈ રહ્યા છે જેના પગલે હાલ ડીસામાં ટ્રાફિક ટ્રાફિક પ્રશ્ન પેચીંદો બને છે ત્યારે હાલમાં ધોરણ દસ અને બારની પરીક્ષા ચાલુ હોય પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ હાલ સર્કલ પર પસાર થતા અને ટ્રાફિકના કારણે વિદ્યાર્થીઓ સહિત વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે ત્યારે આજે જલારામ સર્કલ નજીક રામાપીરનું મંદિર હોય ને આજે બીજ હોવાને લીધે ભાવિક ભક્તો સહિત અનેક લોકો આ ટ્રાફિકમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે ત્યારે ડીસા શહેર ગીચતા વચ્ચે ટ્રાફિક પ્રશ્ન પણ ખૂબ જ પેચીદો બન્યો છે જેના પગલે આજે ડીસાના જલારામ સર્કલ નજીક પસાર થતા વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓ ટ્રાફિક જામમાં ફસાયા હતા જેને પગલે ત્યાંથી પસાર થતા ધારાસભ્ય પ્રવીણ માળી ગાડીમાંથી ઉતરી ડીસા શહેરમાં ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડ જવાનો સહિત ડીસા ધારાસભ્ય પ્રવીણ માળી આજે ટ્રાફિક જામમાં ફસાયેલા વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓને ટ્રાફિક ખુલ્લું કરાવી પસાર કરવામાં આવ્યા જેને પગલે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી જાતે ટ્રાફિક ખુલ્લું રોડ પર કરાવવા ઉતરતા લોકોમાં આશ્ચર્ય સર્જાયું હતું હાલમાં ટ્રાફિક સમસ્યા નિવારવા માટે આગોતરું આયોજન કરી ડીસા શહેરમાં ટ્રાફિક સિગ્નલ લગાવાઈ શહેરે કાયમી ટ્રાફિક મુક્ત કરવામાં આવે તેવી વાહન ચાલકો સહિત વિદ્યાર્થીઓ લાગણી સાથે માંગણી કરી રહ્યા છે